વડોદરાના મેયર ઉડે, ચેરમેન ઉડે, ભ્રષ્ટાચારીઓ ઉડે, બારસો કરોડ ઉડે. એ પીએ કમિશનરે કીધું તો પણ એ પીએ મને અપોઇન્ટમેન્ટ નથી આપી. એ પીએ બહુ મોટો મુખ્યમંત્રી થઈ ગયો છે.
ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં કોંગ્રેસ વીએમસી કચેરી ખાતે રજૂઆત કરવા માટે પહોંચ્યું હતું. વડોદરા કોંગ્રેસ દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનર કચેરી ખંડેરાવ માર્કેટ ખાતે બેનરો તથા ભારે સૂત્રોચ્ચાર સાથે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં હિસાબ આપો તેવી માંગણી સાથે આજરોજ કોંગ્રેસના પ્રમુખ ઋત્વિજ જોશી તથા વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવની આગેવાની હેઠળ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં રાજ્ય સરકારે બારસો કરોડ આપ્યા તે છતાં વડોદરામાં ફરી પૂરની ભીતિ, વરસાદની સાથે જ પૂરના સમાચાર અને ચિંતા શરૂ થઈ છે. ત્યારે વિવિધ આક્ષેપો સાથે ઉગ્ર રજૂઆત કરવા માટે કોંગ્રેસના શહેર અધ્યક્ષ સહિતના અગ્રણીઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા.
अगर आप आज नहीं आते तो मैं आप बाहर दीवार पे ही चिपकाने वाला था, क्योंकि हमारी बात हो गई थी सर, हमको भी दूसरे काम, हमको भी जाना पड़ता है। तो ये हमारा मेमोरेंडम है। विश्वामित्री में भ्रष्टाचार हुआ है, उसका हिसाब दो। बारह सौ करोड़ जो भी पैसा है उसका हिसाब दो, जवाब दो। કે વડોદરા શહેરમાં જે એકથી ઓગણીસ વોર્ડ ઓફિસ છે, કોર્પોરેશનની ઓફિસો છે, માર્કેટના જે જે બહાર બરોબર જો એ મેં આ બધા જાડી જમીન મગરો, મેયર ઉડે, ચેરમેન ઉડે.
સર સયાજીરાવ ગાયકવાડ નગરી.
આજે યસ, કઈ રીતના રજૂઆત કરવા આવ્યા છો?
વડોદરાની વિશ્વામિત્રી નદીમાં જે મગરો છે એનાથી તો ખતરો નથી, પરંતુ જાડી ચામડીના જે શાસકો અહીં બેઠા છે એમની મગર જેવી ચામડી અને એના લોકો એ લોકોના જે વિચારો છે એનાથી સો ટકા ખતરો છે. ગયા વર્ષે વડોદરાને પાણીમાં ડૂબાડીને હજુ ધરાય નથી આ બીજેપીના નેતાઓ. આ વખતે એટલો વરસાદ ના પડ્યો કે કુદરતે બચાવી લીધા, બાકી વિશ્વામિત્રીનું સ્તર જે ઉપર આવી ગયું હતું, જેના લીધે કોટેશ્વર ગામ હોય, કલાલી હોય, બાજવા, ઉંડેરા, કરોડિયા, જાંબવા બધું પાણીમાં. તો જો વિશ્વામિત્રી તમે ઊંડીને પહોળી કરી અને તમે જે બારસો કરોડની જે વાત કરેલી રાજ્યના મુખ્યમંત્રીએ, તો જો એટલા રૂપિયાનો ખર્ચો કર્યો હોય તો આવા દિવસો જોવા ના પડતા. તો એ બારસો કરોડ કોણ ખાઈ ગયું એનો હિસાબ આપો. કયા મગરો ખાઈ ગયા? એ બારસો કરોડનું શું કર્યું? જે આ વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જે અધિકારી છે એ અધિકારીના બેંક એકાઉન્ટ તપાસો. એ જે પણ વડોદરા શહેરના મેયર છે, ચેરમેન છે, આ બધા નેતાઓના બેંક એકાઉન્ટ તપાસો, એમની પ્રોપર્ટી ચેક કરો કે આ લોકો રાતોરાત માલામાલ કેથી થઈ જાય છે. વડોદરાની પ્રજા બિચારી ટેક્સ ભરી ભરીને મરી જાય અને આ લોકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે. ત્યારે કોંગ્રેસ પાર્ટી અમારી રજૂઆત છે. અમે મ્યુનિસિપલ કમિશનરનો સમય લઈને આવ્યા હતા, અમને કીધેલું કે સાડા અગિયાર પછી મળી, હજુ સુધી આવ્યા નથી. અમે બેસીશું, અમે તો ભાજપની સામે આંદોલન કરી રહ્યા છે, પરંતુ વડોદરાના મ્યુનિસિપલ કમિશનર અમને મજબૂર ના કરો કે અમારે તમારી સામે આંદોલન કરવું પડે. કારણ કે જો તમે આવી રીતે કોંગ્રેસ પાર્ટીને સમય આપીને નહીં મળો તો એવું સાબિત થશે કે તમે ભાજપના પપેટ છો. તો જો તમે ભાજપના પપેટ ના હોય તો કોંગ્રેસ પાર્ટીની વાત સાંભળો અને એની પર એક્શન લો. અમે એ કમિશનરની કેબિનની બહાર બેઠા છે, બારસો કરોડનો હિસાબ માંગવા આવ્યા છે. આના પહેલાં જે પાંચ પાંચ કરોડ રૂપિયાના હજારો કરોડના રૂપિયે આ લોકોએ વિશ્વામિત્રીના કિનારે બુદ્ધિનું પ્રદર્શન કર્યું, ટ્રી પ્લાન્ટેશન, બધા છોડ ધોવાઈ ગયા. એ કરોડો રૂપિયા કોના બાપની દિવાળી? એ રૂપિયા પ્રજાના હતા, એ તો બધા છોડ ધોવાઈ ગયા. એટલે આ લોકો ખાલી નાટક કરે છે, બાકી આ લોકોને પ્રજા માટે કે વડોદરાને તો ભગવાન ભરોસે મૂક્યું છે. કોંગ્રેસ પાર્ટી આ મુદ્દા પર લડી રહી છે.